વડોદરા શહેરના બદામડી બાગ ખાતે પાલિકા દ્વારા નવનિર્મિત આર્ટ ગેલેરીનું લોકાર્પણ વિધાનસભા દંડક બાલુભાઈ શુકલ તેમજ પાલિકા મેયર શ્રીમતી પિંકીબેન સોની દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાલિકા કમિશનર દિલીપ રાણા, પાલિકા ચેરમેન શીતલભાઈ મિસ્ત્રી, ડેપ્યુટી મેયર યોગેશભાઈ બારોટ, ધારાસભ્ય મનીષાબેન વકીલ, ચૈતન્ય દેસાઈ સહિતના અન્ય કાઉન્સિલરો ઉપસ્થિત રહ્યા હતા. કલા રસિકોની માંગણીને ધ્યાનમાં રાખીને પાલિકા દ્વારા આ નવનિર્મિત આર્ટ ગેલેરીનું બાંધકામ કરવામાં આવ્યું છે, ત્યારે આવનાર દિવસોમાં કલાનગરી વડોદરાના કલા રસિકોને આ આર્ટ ગેલેરીનો લાભ મળશે તેવું પાલિકા સત્તાધીશો દ્વારા જણાવવામાં આવ્યું હતું.